આજે હું તમારી સાથે શેર કરવાની છું નાસ્તાની એક એવી રેસીપી કે જે તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, અથવા તો સાંજે પછી જ્યારે તમારે કંઈ ઓછું ખાવાનું બનાવવું હોય, વન પોટ મીલ બનાવવું હોય ને, એમાં પણ તમે એને ચોક્કસથી ટ્રાય કરી શકો. અને સ્વાદમાં જેટલી સરસ છે, સ્વાસ્થ્ય માટે પણ એટલી જ ફાયદાકારક છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ હેલ્ધી એવો આ નાસ્તો બનાવવા માટે આપણે લઈશું અડધો કપ ઇડલી ચોખા એટલે કે બોઇલ્ડ રાઈસ, અડધો કપ આપણે કણકી લેવાની છે, અડધો કપ મગની ફતરાવાળી દાળ, અડધો કપ ચણાની દાળ, અડધો કપ અડદની દાળ. તો અત્યારે મેઝરમેન્ટ માટે મેં અડધો કપ લીધો છે. તમે ઘરની કોઈ પણ વાટકી કે કપનું માપ એના માટે સેટ કરી શકો. હવે બધી જ દાળ અને ચોખા છે એને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લઈશું. લગભગ ત્રણથી ચાર વાર તમે પાણીથી એને ધોશો ને તો આ રીતનું જે ઉપર સફેદ પાણી હોય છે એને બધું જ નીકળી આવશે અને થોડું ચોખ્ખું પાણી રહે ને ત્યાં સુધી આપણે એને ધોઈશું. તો મેં ચાર વાર પાણીથી ધોઈ લીધા હતા. હવે એને ઢાંકીને પાંચથી છ કલાક માટે આપણે રહેવા દેવાના છે. ત્યાર પછી જ્યારે આ નાસ્તો તૈયાર કરવાનો હોય એની પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. તો મેં કાશ્મીરી સૂકા મરચાં લીધા છે ત્રણથી ચાર નંગ જેટલા, એક ટેબલ સ્પૂન સૂકા ધાણા લેવાના છે અને એક ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે અને ત્રણેય વસ્તુને આપણે અધકચરી ખાંડીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈશું. પાણી નાખ્યા વગર જ એને વાટવાની છે. અને આ જે નાસ્તો છે એના માટે આપણે એક સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરીશું, કારણ કે ચટણી વગર તો કોઈ પણ નાસ્તો અધૂરો ગણાય. તો અત્યારે મેં ફ્રેશ કોપરું લીધું છે અડધો કપ જેટલું, અડધો કપ કોથમીર લીધેલી છે, મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને ખટાશ માટે અહીંયા મેં આંબલીનો ઉપયોગ કર્યો છે. તમે લીંબુ અથવા તો દહીં પણ નાખી શકો તમે જો આંબલી ન ખાતા હોય તો. તો પહેલાં તો આપણે એને પાણી નાખ્યા વગર જ ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતનું અધકચરું વટાઈ જાય ને પછી આપણે એની અંદર પાણી એડ કરવાનું, જેથી એકદમ સરસ રીતે આપણી ચટણી તૈયાર થઈ જશે. તમે કોઈ પણ આપણી જે કોથમીર ફુદીનાની ચટણી હોય છે એ પણ સર્વ કરી શકો અને ના હોય તો તમે ટોમેટો કેચઅપ સાથે પણ એને સર્વ કરી શકો. હવે પાણી ઉમેરી અને એને આપણે કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું અને ફરી એકવાર એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં ફ્રેશ કોપરું લીધું છે. તમારી પાસે ના હોય તો તમે ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો અને એ પણ ના હોય તો તમે એકલા દાળિયા કે એકલા શીંગનો ઉપયોગ કરીને પણ આ રીતે ચટણી તૈયાર કરી શકો છો. હવે ચટણીને તમે આ રીતે એમ જ સર્વ કરી શકો અથવા વઘાર કરીને પણ કરી શકો. તો આપણે ચટણીનો વઘાર પણ કરી લઈશું. તો એના માટે તેલ ગરમ કરવા મૂકીશું, લગભગ અડધા ટીસ્પૂન જેટલું. એની અંદર આપણે અડદની દાળ ઉમેરવાની છે, રાઈ નાખવાની છે, લીમડાના પાન, હિંગ અને લાલ મરચાં નાખીશું. તો એક ટીસ્પૂન જેટલી મેં રાઈ નાખી છે, વન ફોર ટીસ્પૂન હિંગ નાખી છે અને વઘાર માટેના જે લાલ મરચાં આવે છે એ એડ કર્યા છે. બસ હવે તૈયાર કરેલો જે વઘાર છે એને ચટણીની પર રેડી દઈશું તો આપણી ચટણી તૈયાર થઈ જશે. આ નાસ્તો તમારે જો બાળકોને સવારે લંચ બોક્સમાં આપવો હોય તો આગલી રાતના તમે આ રીતે દાળ અને ચોખા પલાળી અને રાખી શકો અને પછી સવારે જ તમે એમાંથી નાસ્તો તૈયાર કરી શકો, કારણ કે આપણે એમાં ફર્મેન્ટેશનની કોઈ જરૂર નથી. તો આપણી દાળ અને ચોખા અત્યારે એકદમ સરસ પલળી ગયેલા છે, તો એને હવે આપણે વાટી લેવાના છે. પણ વાટતી વખતે આપણે શું ધ્યાનમાં રાખીશું કે પાણી એની અંદર આપણે બિલકુલ જ નથી લેવાનું.
પાણી નાખ્યા વગર જ એને વાટવાના છે. આપણે એને પલાળીને રાખ્યા છે પાંચથી છ કલાક, એટલે એકદમ સરસ રીતે વટાઈ જશે. જેમ બને એમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તમે પાંચ છ કલાક પલાળીને રાખ્યા હશે તો પાણી બિલકુલ જ નહીં નાખવું પડે. તમે મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને, એટલે કે મિક્સર ચાલુ કરવાનું પછી બંધ કરવાનું, મિક્સ કરવાનું, એ રીતે કરશો ને તો એકદમ સરસ રીતે વટાઈ જશે. તો મેં પાણી નિતારી લીધું છે અને એને વાટી લીધા છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એની અંદર એ એડ કરી દેવાનો છે. ડુંગળી એડ કરીશું. તો મેં અત્યારે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી છે. તમે આની અંદર તમારી પસંદગીના શાકભાજી પણ એડ કરી શકો. કોથમીર એડ કરી દેવાની છે. ત્યારબાદ મીઠું સ્વાદ મુજબ, તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે. તમે આમાં ગાજરને છીણીને નાખી શકો, દૂધી છીણીને નાખી શકો અને આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે કરી હતી એ પણ નાખી દઈશું અને બરાબર રીતે એને મિક્સ કરી લેવાનું છે. તો આ જે નાસ્તો છે એની અંદર આપણે ઘણી બધી દાળનો ઉપયોગ કર્યો છે, તો સ્વાસ્થ્ય માટે તો એ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે આપણા જે શાકાહારી લોકો છે, વેજીટેરિયન લોકો છે, એના માટે પ્રોટીન મેળવવાનો ખૂબ સારો સ્ત્રોત છે આ બધી દાળ. હવે આમાં જે મેં દાળ લીધી છે ને એ ના હોય તો તમે એના બદલે બીજી કોઈ દાળ પણ ઉપયોગમાં લઈ શકો. તો બસ જો કન્સિસ્ટન્સી આ રીતની એકદમ ઘટ્ટ રહેશે, તો આ રીતનું આપણે એને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે જેટલું ઉપયોગમાં લેવાનું છે ને ખીરું, એની અંદર આપણે થોડું ઈનો એડ કરીશું અને થોડું પાણી નાખીને એક્ટિવેટ કરી લઈશું. બરાબર મિક્સ કરવાનું છે. એક સાથે તમે બધામાં એડ કરી દેશો ને તો પછી જ્યારે તમે પહેલું, બીજું, ત્રીજું બનાવશો, પછી ચોથામાં, એ પ્રમાણે એનું જે ઇફેક્ટ છે ને ઈનોની ઓછી થતી જશે. તો આ રીતે એક એક બે બે આપણે જે બનાવવાના છે નાસ્તો એના જેટલું જ ખીરું લેવાનું અને એની અંદર જ એટલો ઈનો એડ કરવાનો. હવે આ ખીરાને તમે ફ્રીઝરની અંદર, સોરી ફ્રીઝની અંદર સ્ટોર પણ કરી શકો છો. હવે નાસ્તો બનાવવા માટે આપણે નોનસ્ટિક લઈશું અને એની અંદર મેં ઘી લગાડી છે. તમે બટર અથવા તેલ પણ લગાડી શકો. અને આપણું જે ખીરું છે એને આપણે આ રીતે મૂકી અને હાથેથી જ થેપી લેવાનું છે. આ ખીરું આપણું જાડું છે એટલે એને ચમચાથી આપણે પાથરવાનું નથી. આ રીતનું જે જાડું ખીરું હોય ને એનાથી શું થશે ખબર છે, આ નાસ્તો તૈયાર થઈ જશે ને પછી તમને એમ એકદમ જ સરસ એ ક્રિસ્પી બનશે, કારણ કે એનું જે ટેક્સચર છે ને બેટરનું એ પણ થોડું કરકરું છે, એકદમ ફાઇન પેસ્ટ જેવું નથી કર્યું. આપણે જે ઢોસા બનાવીએ ને કેવું હોય એવું નથી, પણ આ રીતનું એ થોડું કરકરું છે તો ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે. પણ આ જાડું છે એટલે એને ચડવામાં વાર લાગશે, એટલે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું. અને તમારે જો એને પતલું કરવું હોય ને તો પાણીવાળો હાથ કરી દેવાનો, એટલે હાથમાં જો ચોંટતું હશે ને તો નહીં ચોંટે અને પછી ઇઝીલી તમે એને થોડું પતલું તમારે જેટલું કરવું હશે એટલું એને ફેલાવીને કરી શકશો. અને તમને એમ થશે કે તવા ઉપર આપણે આ રીતે કરીએ તો ગરમ લાગે, પણ ગરમ બિલકુલ નથી લાગતું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તો આ પ્રમાણે આપણે એને ફેલાવી દઈશું અને એની ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું અને એને કવર કરી દઈશું. સ્લો ફ્લેમ પર એને ત્રણેક મિનિટ માટે થવા દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થાય એટલે એનો ઉપરનો જે કલર છે આ રીતે ચેન્જ થઈ ગયો હશે અને નીચેથી એકદમ સરસ શેકાઈ પણ ગયું હશે. તો એને પલટાવી દઈશું.
અને ઉપરની જે સાઈડ છે ત્યાં આપણે થોડું ઘી લગાડી દઈશું. તમે ઈચ્છો તો તમે આને આપણી લોખંડની તવી હોય છે એની પર પણ બનાવી શકો છો અને નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો. તો બંને બાજુ એકદમ સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું અને આ જ પ્રમાણે આપણે બીજો નાસ્તો તૈયાર કરી લઈશું. સાઉથ ઇન્ડિયાનો આ ખૂબ જ ફેમસ નાસ્તો છે અને એનું નામ છે અડાઈ. તો સવાર સવારમાં સાઉથ ઇન્ડિયામાં આ રીતનો નાસ્તો ખાવામાં આવતો હોય છે. તો ઇડલી ઢોસાની જેમ આ પણ એટલા જ પ્રખ્યાત છે. તો એકવાર આ રેસીપી ફ્રેન્ડ્સ ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરી ચોક્કસ જણાવો. રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.